Rahul Gandhi યાર ગુજરાતમાં છે ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી, કદાચ દાયકાઓ થઈ ગયા છે, કોંગ્રેસ સત્તામાં નથી આવતી, ત્યારે સૌથી એવું કયું કારણ છે કે હજુ સુધી લોકો કોંગ્રેસને સ્વીકારવા માટે તૈયાર નથી? કોઈ આંતરિક વિખવાદ છે કે લોકો સ્વીકારવા તૈયાર નથી? તે પાછળની હકીકત શું છે? અને ગુજરાતના રાજકારણમાં હવે કોંગ્રેસ જાણે હવે ભૂતકાળ બનતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ગ્રુપના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાયા છે, તેની સાથે વાત કરીએ છીએ અને કોંગ્રેસનું ભવિષ્ય શું છે અને કોંગ્રેસનું ભૂતકાળ થતી જઈ રહી છે તેની પાછળનું કારણ શું છે તેના માટે સર, વાત ગુજરાતીમાં ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, શું કહેશો? આપણે જોઈએ છીએ Rahul Gandhi હાલ ગુજરાતમાં છે, પરંતુ એવું કયું કારણ છે કે લોકો કોંગ્રેસને સ્વીકારવા માટે તૈયાર નથી? હાલની સ્થિતિની જો વાત કરીએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી લઈ વિધાનસભાની ચૂંટણીઓ, લોકસભાની ચૂંટણીની એક બેઠકને બાદ કરતા લોકોએ કદાચ હવે કોંગ્રેસને સ્વીકારવાનું છોડી દીધું છે. શું કારણ હોઈ શકે સર?
એનું કારણ તો સાચું આપણને ખબર છે, પણ ઈ કારણે પાછું કોંગ્રેસ સ્વીકારવા તૈયાર નથી. બોલો,
<laughs>
ડખો તો ઈ છે. કારણ તો સીધું ને સટ છે, એમાં કાંઈ ફેરફાર નથી.
હમ
પણ ઈ કારણે આ લોકોને એનું નિરાકરણ કરવા માટે થઈને રેડીમેડ તો હોવા જોઈએ, ઈ તો છે નહીં. એ લોકોને એને નવી ગલી નવો દાવ કરવો જ નથી, એને જૂની ગલી જૂના દાવ જ ખેલવા છે, એટલે પ્રોબ્લેમ છે.
જી હમ
આપની જાણ ખાતર Rahul Gandhi અત્યારે આવ્યા છે, કોંગ્રેસનું મહામંથન કર્યું, બધું બધા નેતાઓ સાથે હળ્યા મળ્યા.
હમ હમ
અત્યારે મીડિયામાં એના રિપોર્ટે જાહેર થયા. તમે જુઓ રિપોર્ટ જાહેર શું થયા, આપણે શું કહીએ? કોંગ્રેસના જ નેતાઓએ કીધું, સુરેન્દ્રનગરના લોકોએ કીધું, બીજા પંથક જાફરાબાદ બાજુના કીધું, કોઈએ બધા જે ભેગા થઈ એ લોકોએ શું કીધું કે ભાઈ જૂની ખહને કાઢો, આપણી ભાષામાં કહું, ટાઢે પાણીએ કાઢો, હવે હાવ રાખો.
હમ હમ
આ બસ એ જ સૌથી મોટી કોંગ્રેસની હું તમને પાંચ જે છે ને એ નબળાઈ ગણાવી દઉં, એને સુધારી લે ને, એને જો સુધારી લે કોંગ્રેસ તો એને કાંઈ બીજું કરવાની જરૂર નથી.
જી સર.
ભાઈ દુનિયા તમને મત આપવા માંગે છે, પણ તમારી પાસે કંઈક હોવું તો તમને લોકો ઈશ્વર તમને આમ દેવા માંગે છે. આપણે જે અત્યારે સૌરાષ્ટ્રની ધરતી જે છે ને એને આમ ઊંધી રકાબી જેવી છે, ઊંધી રકાબી જેવી. વરસાદ પડે ને તોય પાણીનો સંગ્રહ નથી, દળીને હેઠું વયું જાય.
હમ
તો તમારી પાસે પાત્ર જ ન હોય તો કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો તો હું કામ કોઈ દે.
બરાબર.
હવે કોંગ્રેસની પાંચ નબળાઈ તમને કહું.
હમ
સૌથી પહેલામાં પેલી નબળાઈ કહું મહત્વની, જેને આ લોકો માને કે ન માને એ એની મરજી થઈએ તો એના હાલ થયા છે, પણ એ આપણે કોઈ વિષય નથી. હું તો એટલું કહું, સૌથી મોટામાં મોટી નબળાઈ છે એની હિન્દુ વિરોધી નીતિ હોવાની છાપ. આ બ્રહ્મ વાક્ય છે, લખી રાખજો, એ ભલે ગમે તેમ કે.
હમ
તમે જેટલા ભારતીય જનતા પાર્ટીના લોકોને તમે હિન્દુના તહેવારોમાં જોવા મળે એટલા કોંગ્રેસના કેમ? કોંગ્રેસના મુસલમાન છે, હિન્દુ નથી? તો એને નડે છે હું?
હમ
તમારે રમજાનમાં મહિનામાં રમજાનના મહિનામાં માથે જાળીવાળી ટોપી પહેરી અને ઇફ્તાર પાર્ટી કરવામાં તમને છોછ નથી, પણ તમને અયોધ્યામાં જવાની મનાઈ છે.
મને તમે કયો, જનતા મૂરખ છે, કોઈ સમજે નહીં. એટલે તમારે પંચ્યાસી ટકા હિન્દુ છે હિન્દુસ્તાનમાં.
જી.
હું પાકિસ્તાનમાં જઈ, પાકિસ્તાનમાં જઈને મુસલમાનને ગાળું દઉં ને હું કહું મને મત આપો, કોઈ આપે ભોજ્યોભાઈ? મારી મારીને તોડી નાખે. મતની તો વાત જવા દો.
હમ
તો તમારે પાણીમાં રહેવું મગર હારે વેર કરવી. અને હિન્દુએ ક્યાં તમારે મત કોના મતથી તમારે જીતવું છે, સત્તા ઉપર આવવું છે, કોના મતથી આવવું છે? આપણે એમ નથી કહેતા કે મુસ્લિમ સમાજની આ ટોપી પહેરીને ઇફ્તિખાર પાર્ટી ન કરવી જોઈએ, એમ નથી.
હમ
એ હિન્દુસ્તાન તો સર્વધર્મ સમભાવ, જે સેક્યુલરિઝમની કોંગ્રેસ વાળા જે વાત કરે છે એ વાત સેક્યુલરિઝમની અડધી સમજાય, આ તો સમજાય જ નથી, બેમાંથી એક.
હમ હમ
સેક્યુલરિઝમ એટલે બિન સાંપ્રદાયિકતા, એટલે કે કોઈની ફેવર નહીં તો કોઈનો વિરોધ નહીં, એમ કહું.
હમ હમ
સર્વધર્મ સમભાવ એટલે સેક્યુલરિઝમ. સેક્યુલરિઝમ એટલે નાસ્તિકતા નહીં, કોઈ ભગવાન છે જ નહીં એવું નહીં, એવું માનવાને પાગલ પણ નથી.
હમ
સેક્યુલરિઝમ એટલે મુસ્લિમ તૃષ્ટિકરણ નહીં, આજ કોમને હાચવો બીજી કોમ ઘેર ગઈ એમ નહીં.
હમ
સેક્યુલરિઝમ એટલે હિન્દુ વિરોધી પણ નહીં.
જી.
સેક્યુલરિઝમનો અર્થ થાય છે બિન સાંપ્રદાયિકતા, એટલે કે તમામ ધર્મના લોકોની સાથે સુમેળ રાખવો, તે એની એની અવગણના નહીં કરવાની.
હમ
જેને જે ફાવે એને પૂજે. તમે ઈશ્વર અલ્લાહની બંદગી કરે, ક્યાં આ મક્કા મસ્જિદમાં જાય જ છે ને, કરોડો લોકો જાય છે, વિશ્વભરમાંથી જાય છે, તો એ ભલે એની એની પૂજા પદ્ધતિ છે. આપણે અજમેર શરીફમાં આપણે હિન્દુ લોકો નથી જતા.
હમ હમ
રાજકોટમાં જંકશન, રેલવે જંકશન પાસે રાજકોટમાં ગેબનશાહ પીરની દરગાહ છે. હવે દરગાહમાં મુસલમાન નહીં જતા હોય એટલે તો હિન્દુ જાય છે.
હમ
લ્યો, તો વાંધો ક્યાં છે?
હમ
એટલે આપણે એમ નથી કહેતા કે મુસલમાન સમાજનું ન કરવું જોઈએ, એ આપણા જ છે ને, હિન્દુસ્તાનમાં રહે છે તો કોઈ ફરક નહીં અલબત્તા. અને મોટા ભાગના મુસ્લિમ લોકો પણ ભારતમાં દૂધમાં સાકર ભળે એમ ભળીને જીવવા માગે છે, પણ નોંધ એની નથી લેવાતી.
હમ
નોંધ કોની લેવાય? પઠાણ બંધુઓની. નોંધ કોની લેવાય?
હમ
ઓવેસીઓની. એટલે ડખો છે. અને કોંગ્રેસને હંમેશા માઇકમાં બોલેલું સંભળાય, ઓડિયન્સમાં જે શ્રોતાઓ બોલતા એ સંભળતા નથી.
નથી.
એટલે એને એમ છે કે આને આપણે હાચવી રાખીએ એટલે આપણી વોટ બેંક જળવાઈ રહે. તમે જુઓ, જેટલી પણ એની જે રાજનીતિ છે ને એ કેવી છે?
હમ
દલિતો, શોષિતો, પીડિતો, વંચિતો, માઇનોરિટીઝ. એટલે ભાઈ એ પંચોતેર વર્ષ તો તમે કાઢ્યા સરકારમાં, પંચાવન સાઠ વર્ષ, આઝાદીના પંચોતેર વર્ષ થયા, એનો પોણા ભાગનું શાસન તો કોંગ્રેસે કર્યું.
હમ
તો તમે જે અત્યારે અમને આમ એબીસીડી વાઇઝ ગણાવી રહ્યા છો, માઇનોરિટીઝ ને વંચિત ને શોષિત ને પીડિત ને, આ ડખોરીઓ તો એ પાપ તો તમારું કહેવાય કે નહીં? હવે ભાજપનું, હવે ભાજપનું પાપ, પણ અટાણ સુધી પેલા પાપના પાયોનિયર તમે હતા, આ લોકો એને છાવરી રહ્યા છે.
હમ
ભાજપમાં કઈ કાંદો કાઢી લેવા જેવો નથી, હજી ઈ પણ આ જ કેસેટ વગાડે છે, નરેન્દ્ર મોદી સહિતના બધા લોકો, શોષિત ને પીડિત ને વંચિત. આ તો એક જાતનું ઓલો ક્રોનોલોજી થઈ ગયા, બોલવાની મજા આવે એમ, તારો કી જો તમે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ ને છાંયો, એના જેવું છે.
હમ હમ
આ પાંચ સાત છ શબ્દો એવા છે, વારંવાર બોલ્યા જ કરે બધા. એટલે તમને શરમ નથી આવતી કે ત્રીસ વર્ષથી તમે સરકારમાં છો તો હજી શોષિત પીડિત વંચિત ન્યાથી ઈ તો તો ન્યાથી શરૂ કરો ને, છેવાડાથી. એટલે કોંગ્રેસની સૌથી પહેલી નબળાઈ તમને કહું, એની એન્ટી હિન્દુ જે છાપ છે, છાપ એની પોલિસી જે હોય તે, કારણ કે પોલિસી તો લેખિતમાં હોય.
હમ
અને આપણે નથી કેતા ભરતદાન, આ વાત હું જે કરું છું એ ડોક્ટર મનમોહન સિંહની યુપીએ સરકાર બીજી વખત જયારે હારી અને બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીનો ઉદય થયો કેન્દ્રમાં, ત્યારે એ કે એન્ટોની નામના રક્ષામંત્રી હતા કોંગ્રેસના, એણે એક સમિતિ બનાવી હતી, રક્ષામંત્રી એના ચીફ હતા એ સમિતિના, કે આપણે હું કામ હારીએ છીએ.
જી હમ
એણે એના રિપોર્ટમાં કીધું કે માણા થાઓ ભાઈ સાહેબ, તમે હિન્દુઓની બદબોય કરો તો ક્યાંથી જીતવાના, તમે સોફ્ટ હિન્દુત્વ તરફ પાછા વળો, એમ એણે કીધું. અને એનું થોડું ઘણું રીલ કે એની તમે જેમ પિક્ચર પેલા જેમ આવે ને ટ્રેલર, એ ટ્રેલર બતાવ્યું હતું રાહુલ ગાંધીએ વિધાનસભાની ગુજરાતની ચૂંટણી વખતે, દ્વારકાથી શરૂ કર્યું, અહીંયા ખંભે જનોઈ નાખીને આ તેમ ખેલ ખબાડા કર્યા, પણ એ બધું પ્રાસંગિક હતું, બધાને ખબર છે કે આ તો ખેલ નાખ્યો,
હમ હમ હમ.
તો એમ હાલે નહીં. તમારે મન વચન કર્મથી તમામ ધર્મની તમારે આદર કરવો જોઈએ.